Gir ના સાવજો ઉપર હવે ગંભીર ખતરો ટોળાયો છે અને ક્યાંક જે રોગચાળો ફાટી નીકળ્યો છે એના જ કારણે 3 સિંહ બાળના મોત થયા છે. શું છે સમગ્ર વિષય, તંત્ર કેમ અત્યારે છેક જાગ્યું છે, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિગતે વાત કરવામાં આવે કે Gir ના સિંહો ઉપર કેમ હવે ખતરો ટોળાયો છે. ખાસ કરીને પાછલા વર્ષોમાં બેબીસિયા અને સીડી વાયરસે Gir ના અનેક સાવજોનો ભોગ લીધા બાદ પણ તંત્ર સજાગ ના રહેતા હવે જાફરાબાદના કાગવદરની સીમમાં ભેદી રોગચાળામાં 3 સિંહ બાળના મોત થયા છે. અચાનક જાગેલા તંત્રએ આ વિસ્તારમાં 3 સિંહણ અને 6 સિંહ બાળને પાંજરે પૂરી તેની ચકાસણી શરૂ કર્યું છે. જુનાગઢ તથા આસપાસના વિસ્તારમાં વન અધિકારીઓએ જાફરાબાદ દોડાવ્યા છે. amreli જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં જાફરાબાદ તાલુકાના કાગવદરની ગામની સીમમાં વસતા સાવજો રોગચાળાની ઝપેટમાં આવ્યા છે. આ ભેદી રોગ સિંહ બાળમાં જોવા મળી રહ્યો છે. અહીં 2 દિવસ પહેલા બીમાર પડેલા 2 સિંહ બાળનું મોત થયું હતું. સાવજો બીમારીનો ભોગ બન્યાની જાણ થતાં જ વનતંત્ર હરકતમાં આવ્યું હતું અને આ વિસ્તારમાં પાંજરા ગોઠવી એક સિંહ અને એક સિંહ બાળ અને સિંહણોને પાંજરે પૂરવાનું કામ છે તે શરૂ કર્યું છે. 3 સિંહણ અને 7 સિંહ બાળને પાંજરે પૂરવામાં આવ્યા છે, જે પૈકી એક સિંહ બાળનું આજે મોત થયું છે. એટલે ખાસ કરીને જાફરાબાદમાં મોડી રાત્રે વધુ સાવજોને પાંજરે પૂરવા માટેની પણ ક્યાંક કવાયત હાથ ધરવામાં આવી છે અને Gir ના સાવજો ઉપર પણ ક્યાંક ગંભીર ખતરો છે તે ટોળાઈ રહ્યો છે, કારણ કે ભેદી રોગચાળામાં 3 સિંહ બાળના મોત થઈ ગયા છે.
આ બાબતે જણાવતા હું કહીશ કે શેત્રુંજી વન વિભાગના જાફરાબાદ રેન્જ ખાતે સ્કેનિંગની કામગીરી દરમિયાન, જંગલ પ્રોટેક્શન ફેરણા દરમિયાન એક સિંહોના ગ્રુપમાં બે બાળ સિંહ થોડા વીક જણાતા કે નાદુરસ્ત જણાતા એમનું રેસ્ક્યુ કરવામાં આવેલું હતું 2 દિવસ અગાઉ, જેમનું સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું. જે બાબતે હાલમાં મીડિયામાં એ વાત પ્રસરી રહી છે કે એમના ભેદી કોઈ રોગચાળાના કારણે એમના મોત થયા છે કે કોઈ મોટા સંક્રમણના કારણે મોત થયા છે. એ બાબતે જણાવવાનું કે એમનું પ્રાથમિક રિપોર્ટના આધારે એનિમિયા કે ન્યુમોનિયા હોવાના કારણે એમનું મોત થયું છે. અને જ્યારે આ એક છે એ બહુ કુદરતી મૃત્યુની ઘટના છે, જ્યારે માદા સિંહણ જ્યારે બચ્ચાને જન્મ આપતી હોય છે ત્યારે જન્મ દરમિયાન એક સામાન્ય ઘટના છે કે એકાદ એમનું બચ્ચું નબળું પણ હોઈ શકે. તો આ જે ફિલ્ડ ફેરના દરમિયાન કે પ્રોટેક્શનની સ્કેનિંગની કામગીરી દરમિયાન આ બે બચ્ચાઓનું જ્યારે આપણા ધ્યાને આવેલા હતા તો તુરંત જ એમનું રેસ્ક્યુ કરીને જાફરાબાદ રેસ્ક્યુ સેન્ટર ખાતે એમની સારવાર કરવામાં આવેલી હતી. પરંતુ બાળ 3થી 4 માસની ઉંમર ધરાવતા હોય, ખૂબ જ સંવેદનશીલ હોય, એમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
અને ત્યારબાદ સાવચેતીના ભાગરૂપે એક ડ્રાઈવ સમગ્ર ડિવિઝન ખાતે કરવામાં આવી રહી હતી અને આ ગ્રુપ સાથે અન્ય જે સિંહબાળ હતા એમને સાવચેતીના ભાગરૂપે 2 માદા અને 6 સિંહબાળને રેસ્ક્યુ કરીને એમના રૂટીન ચેકઅપ માટે એમને રેસ્ક્યુ કરવામાં આવેલા છે કે એમનું બેઝિક બ્લડ પ્રોફાઇલિંગ છે, ટેમ્પરેચર છે, આ ચેક કરીને પછી એમને પુનઃ ફિલ્ડમાં આપણે જે એમનું મૂળ નિવાસસ્થાન છે એમાં રિલીઝ કરતા હોઈએ છીએ. પરંતુ ગઈકાલથી એક ગેરમાન્યતા અને એક ખોટો સંદેશો મીડિયામાં પ્રસારિત થઈ રહ્યો છે કે કોઈ મોટી મહામારી કાં તો કોઈ સીડીવી જેવા ગંભીર રોગના કારણે એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને એમના મતલબ એમને આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. એવી કોઈ બાબત, કોઈ રિપોર્ટ્સ કે એમના કોઈ મોટું સંક્રમણ હોવાની કોઈ બાબત રિપોર્ટ્સમાં આવેલી નથી. આ એક ખૂબ જ બેઝિક, નિયમિત અને રૂટીન પ્રક્રિયા છે જેના ભાગરૂપે આ સિંહ બાળને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એમના બેઝિક પ્રોફાઇલિંગ, બ્લડ પ્રોફાઇલિંગ, એમના સ્વાસ્થ્યની જાળવણી ચકાસણી કર્યા બાદ એમને મૂળ નિવાસસ્થાનમાં પુનઃ રિલીઝ કરવામાં આવશે. એટલે એવી કોઈ મહામારીનો કે એવું કોઈ મોટા સીડીવીના રોગચાળાનો કોઈ શક્યતાઓ જણાતી નથી હાલના તબક્કે.
જો વિગતે વાત કરવામાં આવે તો ખાસ કરીને amreli જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં જાફરાબાદ તાલુકાના કાગવદર ગામની સીમમાં વસતા સાવજો છે તે રોગચાળાની ઝપેટમાં આવ્યા છે. આ ભેદી રોગ સિંહ બાળમાં જોવા મળી રહ્યો છે. અહીં 2 દિવસ પહેલા બીમાર પડેલા 2 સિંહ બાળના મોત થયા છે અને સાવજો બીમારીનો ભોગ બનતાની જાણ થતાં જ વનતંત્ર હવે છેક હરકતમાં આવ્યું છે અને આ વિસ્તારમાં પાંજરા ગોઠવીને એક પછી એક સિંહબાળ અને સિંહણોને પાંજરે પૂરવાનું શરૂ કર્યું છે. 3 સિંહણ અને 7 સિંહબાળને પાંજરે પૂરવામાં આવ્યા છે, જે પૈકી એક સિંહબાળનું આજે મોત થયું છે. એક સાથે 3 સિંહબાળનું ભેદી રોગચાળામાં મોત થયા બાદ હવે ક્યાંક જે પ્રમાણે તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને ખાસ કરીને નિર્ભર વનતંત્ર સબ સલામતી બાંગ પોકારી રહ્યું છે કે અહીંના સાવજોને રૂટીન ચેકઅપ માટે પાંજરે પૂરવા આવ્યા હોવાનું ગીત ગાયું હતું ને ખાસ કરીને ઘણી બધી રજૂઆતો બાદ ક્યાંક તંત્ર હવે હરકતમાં આવ્યું છે એવું લાગી રહ્યું છે. અને જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે કે આ ભેદી રોગચાળો, એટલો બધો રોગચાળો હવે ધીરે ધીરે સિંહોની અંદર ફેલાઈ રહ્યો છે અને ખાસ કરીને જે બાળ સિંહ છે તે આનો શિકાર બની રહ્યા છે ને એટલા જ માટે થઈને તે લોકો ક્યાંક ને ક્યાંક હવે ધીરે ધીરે મોતને ભેટી રહ્યા છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે આ એક રોગચાળો અત્યારે હાલ સિંહ બાળની અંદર વધારે જોવા મળી રહ્યો છે. એને લઈને હવે તંત્ર સફાળું જાગ્યું છે. જેટલા પણ સિંહ છે એ લોકોને પાંજરામાં પૂરવામાં આવી રહ્યા છે, એ લોકોનું ચેકઅપ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી પણ તંત્ર ક્યાંક બેદરકાર દેખાયું હોય એવા પણ લોકોના આક્ષેપો છે. એટલું જ નહીં, ક્યાંક જો વાત કરવામાં આવે આ રોગચાળાને લઈને તો બેબી સિંહના રોગચાળાએ પણ પાછલા વર્ષોમાં અનેક સાવજનો ભોગ લીધો છે. ગયા વર્ષે લીલિયા રેન્જમાં પણ એક સાવજનો ભોગ લેવાયો હતો. જો તંત્ર વાતને દબાવવાની કવાયતમાં પડવાને બદલે સાવજોની સુરક્ષા માટે દોડશે તો સાવજોને બચાવી શકાશે તેવી પણ ક્યાંક વિગતો છે તે સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે કે જાફરાબાદની અંદર પણ ક્યાંક મોડી રાત્રે વધારે ને વધારે સાવજોને પકડીને એ લોકોને પાંજરામાં ગોઠવવામાં આવ્યા હતા, જેથી કરીને હવે જે વધેલા સાવજ છે એ લોકો આનો શિકાર ન બને. અને ખાસ કરીને હવે તંત્ર છે તે જાગ્યું છે અને જે પ્રમાણે 3 સિંહ બાળના મોત થઈ ગયા છે એ બાદ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા કામગીરી છે તેને પણ શરૂ કરી દેવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.